મીડિયાના અહેવાલની અસર થઈ છે. ગઈકાલે મીડિયા દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ઓલપાડ તાલુકાના કુડસદ ગામે આવેલ જીઆઈડીસી વિસ્તારમાં જવાના રસ્તા પર જ સતત મિલમાંથી નીકળતા કેમિકલ યુક્ત ગંદા પાણી ભરાઈ રહેતા કોઈ અજાણ્યા ઈસમ દ્વારા નર્ક ગલી મેં આપકા સ્વાગત હૈનું બોર્ડ લગાવવામાં આવ્યું હતું. જો કે ગઈકાલે જે મોડી રાત્રે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા આ બોર્ડ ફાડી નાખવામાં આવ્યું હતું, પરંતુ અહેવાલ પ્રસારિત થતાં નિંદ્રાધીન તંત્ર હરકતમાં આવ્યું છે અને દોડતું થયું છે. આજે બપોરના સમયે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમ કુડસદ જીઆઈડીસીના નર્કની ગલીમાં પહોંચી હતી અને ગલીમાં આવેલા ડાઇંગ અને વોટર જેટની મિલોમાંથી સેમ્પલ એકત્રિત કર્યા હતા અને કાર્યવાહી શરૂ કરી હતી. જો કે સમગ્ર મામલે રાજ્યના વન પર્યાવરણ મંત્રી અને આ વિસ્તારના ધારાસભ્ય મુકેશ પટેલ પણ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે ઘટનાની જાણ થતાં જ જીપીસીબીની ટીમને કાર્યવાહી કરવા માટે મોકલી આપી છે અને આ રીતની મિલ માલિકોની લાપરવાહી ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. આવા કૃત્યો કરતી મિલોને ક્લોઝર આપવામાં આવશે.
ગઈકાલે જ મીડિયા દ્વારા એક સમાચારની અંદર મેં જોયું હતું કે કીમ કુડસદ વિસ્તારની અંદર જે ત્યાંની જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જે ગંદા પાણીનો નિકાલ કરવામાં આવતો હતો, ત્યાંથી ત્યાંના લોકો પરેશાન થતા હતા. ત્યારે આજે અમારી gujarat પોલ્યુશન બોર્ડની ટીમ ત્યાં મોકલીને કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ વાળા આ રીતના પાણી બહાર છોડશે તેને તાત્કાલિક ક્લોઝર આપીને બંધ કરવામાં આવશે. અને આપના માધ્યમથી હું તમામ ઇન્ડસ્ટ્રીઝવાળાને કહું છું કે આ રીતનાનું કૃત્ય કરશે તો આ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય ચલાવવાની નથી.
Bureau report, R N news, Kudsad.